પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. મવડી વિસ્તારમાં આવેલા અમનનગરમાં છેલ્લા અગિયાર દિવસથી લુખ્ખા તત્વો ગુંડાગર્દી કરી રહ્યા છે. ચોક વચ્ચે અડ્ડો જમાવીને બેઠેલા લુખ્ખા તત્વો રસ્તે જતા લોકોને પરેશાન કરે છે. રસ્તા પર જતી મહિલાઓને છરી બતાવીને ધમકાવે છે. આ લુખ્ખા તત્વો જાહેરમાં દારૂ અને ગાંજાનું સેવન કરીને ધતિંગ કરે છે. લોકો પર પથ્થરમારો કરીને રાજકોટના રાજા હોવાનો રોફ જમાવે છે. ગૃહમંત્રી અને પોલીસનો પણ લુખ્ખા તત્વોને ડર નથી. ગઈકાલે સાંજે ગુંડાગીરી કરતા શખ્સોએ સોડાની બોટલ અને પથ્થર વડે હુમલો કર્યો હતો. સ્થાનિકોએ ભેગા થઈને વિરોધ કરતા ઓવરસ્પીડમાં કાર ચલાવી લોકોને કચડવાનો પ્રયાસ કર્યો. સ્થાનિકોએ પોલીસને જાણ કરતા ડીસીપી જગદીશ બાંગરવા સહિતનો કાફલો સ્થળ પર ગયો.
કારખાનું છે, ઓફિસ છે, બરાબર છે. હું અહીંથી નીકળું, પાંચ છ દિવસથી આ લોકો કાયમ માટે પરેશાન છે, પણ આજે અચાનક ત્રણ દિવસથી તો એ અસામાજિક તત્વો અગિયાર લોકો આવી અને જાહેરમાં બાપા સીતારામની મઢુલી પાસે આવી અને કપડાં નિવસ્ત્ર કરી નાખ્યા અને એને ત્યાં લગીને કીધું કે અમે અમે છીએ અને તમે તમે છો. એટલે મેં આના સ્થાનિક લોકોને પૂછ્યું ત્યાં આ દીકરીને લાગ્યું હાથમાં. એટલે મેં પૂછ્યું, બેન કેમ થી આમ? મને કે મામા કે આવી રીતના લાગ્યું છે, પણ આ છ દિવસથી આ કાયમી કે અમને તકલીફ છે.
છરી લઈને અડિયું કરતો તો ભાગવામાં.
એટલે અમે સાહેબે પાડોશી બધા થઈને સાહેબને મળવા ગયા હતા. પોલીસ સ્ટેશને કીધું કે અગિયાર આરોપીને અમે ઝડપશું, બરાબર છે, એની ઉપર જે કાંઈ કાયદેસર થતી હશે એ અમે કરી આપશું.
કે અમે માલવીયાનગરમાં અમે રજૂઆત કરી હતી કે ભાઈ અહીંયા લુગડા કાઢીને છોકરા ઉભા રહેશે ને સરિયું હાથમાં બતાવી, એમાં પથ્થરના ઘા કરે. આ છોકરી ભાગવા ગઈ એમાં ઈ પડી ગઈ, તેને લાગી ગયું. ગાડું પાડી એમાં હટી ગયા બધા.
નીકળ્યા એ લોકો, બરોબર. અને એ અમે રાડું નાખીને એમાં નીકળી ગયા એ લોકો જીપ લઈને, બરોબર. અને અમે પચાસ સાઠ માણસો ઉડાડી જ દેતી એ લોકો, એ એ જ ગણતરી ઉપર આવ્યા હતા.
તો હચા ન હતો.
અને પેપર સ્પ્રે એવો માર્યો છે કે પંદર મિનિટ પછી તમે આવ્યો ને, હા, મિર્ચી સ્પ્રે, બરોબર.
મિર્ચી બ્રેક મિર્ચી હજી જો આંખમાં પાણી અડાડીએ ને તો મારા આંખમાં બળતરા થાય.
અને એ લોકો પાસે બધી વસ્તુ હતી, બરોબર. અને બોટલો નો તો અમે થોડા થોડા રહી ગયા બધા ભગવાનની દયાથી, બરોબર.
બોટલો હતી ખાલી
નકર અમારું પૂરું હતું
જો આના પગમાં લાગ્યો હતો,
કેટલા સમયથી આ
એકાદા બે.
પગમાં હતો તો જોઈ લે.
પ્રકારની
આ વારંવાર આ વસ્તુ હોય જ છે અહીંયા, બરોબર.
બનાવ બનાવે છે.
પણ અત્યારે વધી ગયું છે છેલ્લા ચાર દિવસથી.
ખુલ્લેઆમ દારૂ પીવે, ગાળ પાડો તો અવાર અવર અવા અવા અવર તત્વ ખુલ્લેઆમ તમે બેનું દીકરીઓને છરીયું બતાવે, બરાબર. અને ખુલ્લી આ બોટલોના પાણાના ઘા કરીને વયા ગયા અને એમ કે ગૃહમંત્રી કાંઈ ના થાય, પોલીસ થી કાંઈ ના થાય. અમે ખુલ અમે અમે ખુદ રાજકોટના રાજા છીએ, તો ગૃહમંત્રીને અમારે એટલી જ રજૂઆત કે આવા રાજાને બતાવો, તમે બીજાને બતાવો તો આવા રાજાને બતાવો. અમારે ન્યાય જોઈ છે.
એવું
બંધારણ બધાને સરખો સમાનતાનો હક આપે છે.
જે આરોપીઓ હતા તેવું બોલી રહ્યા હતા, રાજા છીએ.
હા, તો બંધારણ બધાને એક સમાનતાનો, લોકશાહી દેશ છે, કઈ રાજાશાહી દેશ નથી. તો આવી રીતના પાણા પથ્થર મારીને વયા જાય તો ગૃહમંત્રી કયો રજૂઆત કરે, ગૃહમંત્રીને કયો આવે.
હા, પોલીસ.
કે કોઈ પાંચથી છ લોકો જે લુખાગીરી કરે છે અને સોડા બોટલો ફેંકે છે, તેમજ ધોકા અને થી લઈને આતંક મચાવતો, એટલે પીસીઆર પહોંચી હતી. અરસા દરમિયાન આ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. પછી તાત્કાલિક ડિસ્ટાફને જાણ કરી અને ત્રણ લોકોને હસ્તગત ત્યાંથી જ આપણે કરી લીધા છે. બાકી લોકોની શોધખોળ અત્યારે હાલ ચાલુ છે.